માધવ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત વિશ્વભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ મોરથાણાનું ધોરણ દસનું પરિણામ સત્તાણું પોઈન્ટ ઓગણત્રીસ ટકા આવેલ છે, જેમાં નવ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવેલ છે, જેમાં પચીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવેલ છે. ગુજરાત રાજ્યનું ધોરણ દસનું બોર્ડનું પરિણામ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા આવ્યું છે. કામરેજ કેન્દ્રનું પરિણામ એકાણું પોઈન્ટ પાંચ ટકા આવ્યું છે. ધોરણ દસનું ઉત્કૃષ્ટ પરિણામનો શ્રેય આપતા શાળાના આચાર્ય શ્રીમતી ગીતાબેન બડવાએ જણાવ્યું હતું કે બોર્ડના વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલમાં રહી અભ્યાસ કરવાથી પરિણામમાં વીસથી પચીસ ટકાનો વધારો લાવી શકાય છે. આ ઉપરાંત તમામ વિષય શિક્ષકોની તનતોડ મહેનત તેમજ વર્ષ દરમિયાનના વ્યૂહાત્મક આયોજનોને લીધે નબળામાં નબળા વિદ્યાર્થીઓને ફર્સ્ટ ક્લાસ સુધી લઈ જવાનું શક્ય બનતું હોય છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે શ્રેષ્ઠ પરિણામ માટે વર્ષ દરમિયાન પ્રમુખ શ્રી કિશોરભાઈ સાવજ તેમજ આદ્ય સ્થાપક શ્રી દેવચંદભાઈ સાવજનું સતત પ્રોત્સાહન અને માર્ગદર્શન વિદ્યાર્થીઓના માનસપટ પર પરીક્ષાલક્ષી વધુ સકારાત્મક પરિણામ લાવવા માટે જવાબદાર ગણાવી હતી.
મારું નામ મયુરસિંહ અજીતસિંહ રાણા છે. મારી દીકરીનું નામ પ્રિયા રાણા છે. એના નાઇન્ટી વન પર્સન્ટેજ પર્સન્ટેજ આવ્યા છે અને વિશ્વભારતી સ્કૂલમાં છેલ્લા ત્રણ વર્ષથી અભ્યાસ કરે છે. ને આજે હું નિશ્ચિતપણે શાંતિ અનુભવું છું, કારણ કે મને મારી દીકરીની ટેન્શન નથી. જે ત્યાંથી સ્કૂલેથી ઘરેથી આવે છે, સ્કૂલમાં અભ્યાસ કરે છે. ને આ એવી એક સંસ્થા છે જે સાચું જ્ઞાન આપે છે. ભણવાની દ્રષ્ટિએ તો સારી જ છે, પણ ઇતર પ્રવૃત્તિમાં પણ એ ઘણી પડતી આગળ છે. અને આ જે દીકરીઓની સલામતીનું જે આ સંસ્થા જે કામ કરે છે એ બીજી કોઈ સંસ્થા આપણે સુરતમાં જોવા એવી મળી શકે એવી નથી. કેમ કે આ દીકરીનું સલામતીનું જે કાર્ય અત્યારે હાલની પરિસ્થિતિ પ્રમાણે જે કરે છે, એ એક સંસ્થા જો કામ કરતી હોય એ વિશ્વભારતી સંસ્થા જ કામ કરે છે. ને એનો ટોટલી શ્રેય આ વિશ્વભારતી સંસ્થાના દરેક સ્ટાફને જાય છે. ને ખાસ કરીને આપણા ગીતા મેડમ, જેટલો એમનો આભાર માનીએ એટલો એમનો ઓછો છે, કારણ કે એ શિક્ષકો તો ધ્યાન આપે છે, પણ એનાથી વિશેષ જે ધ્યાન એમણે એક વાક્ય બોલ્યું કે જે તમે છાશ છાશમાંથી વલોવી વલોવીને ઘી પનીરને બધાને કરીને જે આ તાલાઓને અત્યારે જે આપની નજર સમક્ષ જે આ ફોટા પાડ્યા છે ને એ જે લાવ્યા છે, એ બીજું કોઈ કાર્ય કોઈ વ્યક્તિ કરી શકે નહીં. ટોટલી સાવત સર જે આજે આ દીકરીઓનું આટલું એક કેમ્પસ ઊભું કરવું, અત્યારે આપણા ઘરમાં એક દીકરીઓ તો આપણને એક ટેન્શન રહે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે કે આ દીકરીઓને આપણે સાચવવાની, એને બધી રીતે તેને ફોન આપો નહીં આપો, કારણ કે અત્યારે ફાઇવ જીના જમાનામાં દરેક તમે માહોલ જોવો છો કે કેટલી બધી કઠિનાઈ છે. પણ આજે એક આ કેમ્પસ ઊભું કરવું, દીકરીઓને સલામતીની કર્યું, એ બીજા કોઈ નહીં, છપ્પનની છાતી ધરાવતા હોય તે વિશ્વભારતી સંસ્થા જ કરી શકે, બાકી કોઈ કાર્ય કરી શકે નહીં.
મારું નામ ચંદ્રવાડિયા પ્રાથવી હિતેશભાઈ છે. હું વિશ્વભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું અને મારા દસમામાં પર્સન્ટાઇલ રેન્ક આવેલ છે ninety nine point ninety one. મારો પર્સન્ટેજ છે નાઇન્ટી સેવન પર્સન્ટ. મારા ઇંગ્લિશમાં માર્ક આવેલા છે નાઇન્ટી સિક્સ.
મારા એસએસમાં માર્ક આવેલા છે નાઇન્ટી નાઇન, મારા મેથ્સમાં માર્ક આવેલા છે નાઇન્ટી ફાઇવ, મારા સંસ્કૃતમાં માર્ક આવેલા છે હંડ્રેડ.
એટલે આટલું સારું રિઝલ્ટ મેળવી શકી છે, આનો શ્રેય તું કોને આપે છે?
હું મારા આટલા સારા રિઝલ્ટનો શ્રેય મારા પેરેન્ટ્સ, મારા ટીચર્સ, મારા પ્રિન્સિપલ મેમ, ટ્રસ્ટી એવરીવનને અને ખુદ મને પણ આપીશ.
કેટલા વર્ષોથી આપ આ શાળામાં ભણી રહ્યા છો?
હું આ શાળામાં બે વર્ષથી અભ્યાસ કરું છું.
બે વર્ષમાં તું જે ભણી છે, આની પહેલાં જ્યાં ભણતી હતી એ બેમાં તને શું ફરક દેખાયો?
હું જે શાળામાં અભ્યાસ કરતી તેના કરતાં મને અહીંયા એ ફરક દેખાણો છે કે આ શાળામાં બધા શિક્ષકો અને અમારા પ્રિન્સિપલ સર અમારી પાછળ ખૂબ મહેનત કરે છે, અમારી પાછળ રાત દિવસ એક કરે છે અને અમારા સારા રિઝલ્ટ માટે અમારી પાછળ જ લાગેલા રહે છે.
આખા દિવસમાં તારો ભણવાનો નિત્યક્રમ શું હતો?
હું મારા એક ટાઈમ ટેબલ બનાવીને એને ફોલો કરતી હતી, જેનાથી મારું રિઝલ્ટ શ્રેષ્ઠ આવે.
કઈ રીતે કેટલો સમય આપતી હતી, કેટલો સમય ઇતર પ્રવૃત્તિઓને આપતી હતી તે વિશે પણ કહો.
હું એવું નહોતી માનતી કે ખાલી ભણવા રાખ્યાથી જ, વાંચવા રાખ્યાથી જ મારું સારું રિઝલ્ટ આવશે, એટલા માટે હું બીજી અધર એક્ટિવિટીઝ પણ કરતી હતી કે જેનાથી મારું માઇન્ડ પણ ફ્રેશ રહે અને મારા રિઝલ્ટ પણ સારું આવે, એના માટે વાંચતી પણ.
સ્કૂલમાં એજ્યુકેશનની સાથે સાથે કઈ અધર એક્ટિવિટીઝ થતી હતી?
સ્કૂલમાં એજ્યુકેશનની સાથે ઘણી બીજી પણ એક્ટિવિટીઝ કરાવવામાં આવતી હતી અમને.
આપે શેમાં રસ સૌથી વધુ દાખવો?
મને બીજી કોઈ વધારે તો એક્ટિવિટીઝમાં રસ હતો નહીં, એટલે મેં બહુ એક્ટિવિટીઝ.
આપ ભવિષ્યમાં શું બનવા માંગો છો?
મારું ફ્યુચરમાં ડૉક્ટરનો ગોલ છે.
શિક્ષકો તમારી પાછળ આખું વર્ષ કેવી રીતે વિશ્વ ભારતીના કન્ટિન્યુ તમારી સાથે રહ્યા તે વિશે પણ કહો.
અમારા આખા વર્ષ દરમિયાન અમારા શિક્ષકો અમારી પાછળ ને પાછળ જ હતા, અમારી પાછળ ખૂબ મહેનત કરી અને અમારા સારું રિઝલ્ટ આવે એના માટે અમારી પાછળ અમારી સાથે મહેનત કરતા. અમારી સ્કૂલમાંથી ડેલી ટેસ્ટ લેવામાં આવતી, વીકલી ટેસ્ટ, મંથલી રિઝલ્ટ પણ આપવામાં આવતું હતું.
મારું નામ બડગા ગીતાબેન છે. હું વિશ્વભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં છેલ્લા નવ વર્ષથી આચાર્ય તરીકેની કામગીરી કરી રહી છું. આજ રોજ જે બોર્ડનું પરિણામ જાહેર થયું છે દસમા ધોરણનું, એમાં ગુજરાત રાજ્યનું પરિણામ જ્યારે બ્યાસી ટકા છે ત્યારે વિશ્વભારતીનું પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ બાણું ટકા જેટલું છે, જેમાં દસ દીકરીઓ એ વન આવી છે, પચીસ દીકરીઓ એ ટુ આવી છે. અને આ ઝળહળતું પરિણામ લાવવા બદલ હું મારા તમામ સ્ટાફ, શિક્ષક ભાઈ બહેનો અને અમારું જે મેનેજમેન્ટ છે એની આભારી છું.
મેડમ, કેટલા વર્ષોથી આપ આ શાળામાં હું આચાર્ય તરીકે છો અને મેં જોયું છે તે પ્રમાણે તમે પથ્થરમાંથી પાણી કાઢતા હો એ રીતે તમે આ શાળાને આટલી ઊંચી લાવ્યા છો. આ તમે કેવી રીતે કરી શક્યા એ વિશે પણ કહો.
સમાજમાં શિક્ષણ એ જે છે એ સર્વશ્રેષ્ઠ કાર્ય ગણાવી શકાય.
તો એક જ ઉદ્દેશ્ય છે કે સમાજમાં જે દીકરીઓ છે, જે સમાજનો અરીસો છે અને કદાચ સમાજ રાષ્ટ્રનું નિર્માણ પણ જો એક શ્રેષ્ઠ દીકરીના અભ્યાસથી થઈ શકે, એટલા માટે અમે સતત છેલ્લા નવ વર્ષથી આ વિશ્વભારતી સાથે હું જોડાયેલી છું. અને ખાસ કરીને મહત્ત્વની વાત તો એ છે કે અહીં કોઈ ક્રીમ આવતી નથી, પણ તમે કીધું એમ ક્રીમ બનાવવામાં આવે છે. જે નબળામાં નબળા વિદ્યાર્થીઓ છે એના ઉપર પણ સતત દેખરેખ, સતત નિયંત્રણ, સતત ઉપચારાત્મક કસોટીઓ, આયોજનો, વ્યૂહાત્મક પરિસ્થિતિઓનું સર્જન કરી અને જે નબળામાં નબળા બાળકો છે એને પણ વિશ્વભારતી એ વન અને એ ટુ સુધી લઈ જવા માટે સફળ બને છે.
કઈ રીતે આપણે કઈ એજ્યુકેશન પદ્ધતિ આપણે અમલમાં લાવ્યા છે કે જેને કારણે આટલું સારું રિઝલ્ટ આપણે મેળવી શકીએ?
એજ્યુકેશન પદ્ધતિમાં કહેવાય છે કે તમે જે વર્ક કરો છો એમાં પુનરાવર્તન જે છે એ સૌથી મહત્ત્વનો ભાગ ભજવે છે. બાળકને જ્યારે ભણાવવામાં આવે છે ત્યારે ભણાવવાની સાથે સાથે એના સ્ટડીનું સતત વારંવાર જો પુનરાવર્તન કરવામાં આવે, પછી એ લેખનનું પણ હોઈ શકે, વાંચનનું પણ હોઈ શકે, અને લેખન વાંચન થકી જે કસોટીઓ આપે છે, આ સતત પુનરાવર્તનને કારણે બાળકોનું જે દ્રઢીકરણ છે એ સ્ટ્રોંગ થતું હોય છે અને શ્રેષ્ઠ પરિણામ આવતું હોય છે.
અંતમાં આપ જે બીજા વિદ્યાર્થીઓ આવતા વર્ષે આ પરીક્ષાઓ આપવાના છે તેઓને શું સંદેશ પાઠવશો?
આવતા વર્ષે જે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવાના છે એના માટે હું એટલું જ કહેવા માંગુ છું કે અત્યારથી આ ઘડીથી તમે જો બોર્ડની પરીક્ષાની તૈયારીઓ કરશો તો આવનારા વર્ષ પૂરું થતાં જે બોર્ડનું પરિણામ આવશે એ તમારી અપેક્ષા કરતાં વધારે સારું હોઈ શકે, કારણ કે શરૂઆતથી જ જો તમારી મહેનત સારી હોય તો અંતનું પરિણામ પણ તમારું એટલું જ સુંદર હોઈ શકે.
પરેશ મારું, Jansakshi News, સુરત.